કે અમારું તળાવ એ લગભગ વીસેક એકરનું છે, બરાબર? ઈ તો તળાવ એકાશી ઊંડું થાય અને જો તો ખેડૂત માટીને તો પાણી અહીંયા કદાચ એક વાર પૂરતા તો સુધી ન થાય એટલે તો ઊંડું કરવા જાય, પણ કોક ટોલ ઉડે ખનીજ વાળા આવે, બરાબર? પણ સાહેબ તો એ પડ્યું તો પડ્યું રહે એમ છે, ખૂબ વીસ એકર તળાવ છે.
ક્યારે આવતી હોય ત્યારે કુદરતી આફતો, એમાં માણસ ગમે એટલી મહેનત કરે તો કુદરતની સામે માણસ લાચાર હોય. એમાં સરકાર હોય કે કંઈ હોય, અમે તમે જોયું હશે આખી સરકારો ને સરકારો હોય તો આખા ડુંગરા ને ડુંગરા ભરી પડે અને એમાં રહેલા આખા માણસ, ઘર બધું નદીમાં જતું રહે છે. એક બે જગ્યાએ નહીં, અનેક જગ્યાએ. અહીંયા હમણાં પંજાબમાં પણ એવું થયું છે કે આખા ગામના ગામ તણાઈ ગયા, એમાં ભેંસો, માણસો, ઘર બધું આખે જે હતું અને તણાઈને બધું પાકિસ્તાન બાજુ આખું નદીની અંદર જતું રહ્યું. આપણને અને માણસોને પણ ખૂબ મૃત્યુ છે. આપણા ઉપર ભગવાનની એ દયા રહી કે માનવ હાનિ કોઈ થઈ નથી, એટલો ભગવાનનો આપણે ઉપકાર અને એનો આભાર માનીએ કે આવી આફતમાં પણ માણસ તરીકે કોઈ તકલીફ નથી પડી. એટલે સૌથી પહેલા તો એનો કુદરતનો આભાર. હવે સરકાર તરીકે આપણે એમાં કઈ બધું જે થયું છે નુકસાન એને બધું બેઠું કરવાનું બધું ન કરી શકીએ, પણ ટેકો કરીએ કે ભાઈ ચાલો તમે એક ઊભા થો, આપણે થોડો ટેકો અમે કરે ને એમ કરતા કરતા ફરી પાછા આપણે હડતા આગળ વધતા થઈ જાય. તો શું શું ટેકો કરી શકાય? તો સરકાર તરીકે ગઈકાલે મુખ્યમંત્રી શ્રી આવ્યા હતા, એમની સાથે ચર્ચા થઈ. હજુ ડિટેલ થોડા નિર્ણયો કરવાના બાકી છે. અમે પણ એની જે પરિસ્થિતિ હતી, મેં એમપી સાહેબે અમે બધાએ એમના ધ્યાન ઉપર મૂક્યું કે આવા આવા પ્રશ્નો છે, એનો ઉકેલ આ રીતે આપણે કરીએ. તો પહેલા તબક્કામાં અત્યારે જે ઘરની અંદર ગામમાં પાણી આવ્યું હોય, જે જેમને તકલીફ પડી હોય તો કેશટોલ આપવા માટે થોડું ઉદારતાપૂર્વક તાત્કાલિક વ્યવસ્થા આપણે કરાવશું. કાલે ટીમો બધી પહોંચી તો ચોવીસ કલાકમાં કેશટોલ જે મળવા પાત્ર છે બધાને કેશટોલની વ્યવસ્થા કરી દઈએ. કોણ છે તલાટીની? આજાવાળા. તો એમને પણ જરા સૂચના તમારી સાથેની ટીમ આપી દે કે તાત્કાલિક વ્યવસ્થા ટીમ કરે અને એ કરાવડાવે. બીજું ત્રીજા નંબરમાં કોઈનું પશુનું મૃત્યુ થયું હોય, ગાય ભેંસનું કોઈ મૃત્યુ કોઈના પશુનું થયું હોય તો એની હંગાથેનો ફોટો પાડીને પશુ સાથેનો એ પણ તમે વેટનરી અધિકારીને, આપણા જે ડોક્ટર છે વેટનરીના, એમને આપી દઈએ તો તાત્કાલિક એમાંથી અને એને પછી દાટી દેવાનું, એટલે બહાર રોગચાળો કે એવું કશું થાય નહીં. તો સરકારની જેવી જાહેરાત થાય તો એ પોતાના આપણે આધાર રાખી અને એમને સહાય કે મદદ કરવી આપણે કરી દઈએ. ચોથા નંબરમાં ખેતીના પાકને જે નુકસાન થયું છે એમાં ખૂબ મોટું અમે જોયું છે. જો આજ સવારથી જ ગામડામાં ફરી ગયો તો ઉપરથી આપણને લીલું લાગે કે એડા ઊભા છે, પણ નીચે પાણી ભર્યું છે તો એ એના માલિકોના ગળી ગયા છે અને હવે એડાનો પોલો પેલો હોય એનો ડોકો, તો એ હવે માલિકોના ધીમે ધીમે એક બે દિવસની અંદર એ બળી જ જશે. એવું જ મગફળીમાં પણ અત્યારે આપણને મગફળી દેખાતી હોય પણ નીચે પાણી ભર્યું છે તો એ હળવાની, એનો કઈ માલિકોને મળી શકે નહીં.
એ સ્થિતિ બાજરીમાં પણ છે. બાજરીમાં દાણો આમ દેખાય, પણ હવે જે પલળી ગયો છે દાણો, પાકેલો હોય એ તો એની અંદર ઉગી જાય, એ એમાંથી કઈ મળે નહીં. એટલે ખેતીના પાકને ખૂબ મોટું નુકસાન. તો ખેતીના પાકને એમાં મદદ સી રીતે થઈ શકે એના માટેની પણ માનનીય મુખ્યમંત્રી સાથે વાત થઈ છે કે ખેતી પાક માટે આપણે ઉદારતાપૂર્વક ખેડૂતોને મદદ કરીએ તો જેટલું મળવાનું હતું એ તો ન મળે, પણ આપણે કંઈનો કંઈ ટેકો એમાં કરીને એને બેઠો કરવાની વ્યવસ્થા કરીએ. તેનો સર્વેનું કામ માટેની ટીમ આવશે, એમાં સાથે રહીને બધા સર્વેનું પણ વ્યવસ્થિત કરાવજો, એટલે આ કામને પણ આપણે આગળ વધારીએ. એક જે કાયમી ઉકેલની વાત છે પાણીની, એમાં આ સમસ્યા પહેલા આ નદીઓ તો હેડતી અને વરસાદ તો પહેલા આવતા, રેલ નદીઓ હતી, પણ ધીમે ધીમે આપણે પાળા બાંધી દીધા, ખેતરમાં મકાન બનાવ્યા, ક્યાંક ને ક્યાંક અડચણો ઊભી થઈ, એટલે પાણીના વેણ બધા બદલાના. બાકી આમ થઈને રેલ નદી તો બબે ચાર મહિના હેડતી તો પાણીમાં કાંઈ તકલીફ પડતી નહીં. આવી વ્યવસ્થા પહેલા હતી બધા, પણ બધા પાણીના વેણ બદલાના. બીજું અહીંયા કેનાલ આવી એટલે આપણને લાગ્યું કે આ કેનાલ આવી છે ને જતી ના રહે, એટલે જેટલું થાય એટલું પાણી ઉતારો ઉતારો, એટલે બોરમાં, કુવામાં એડા વાયા તો છૂટા મેળ દીધા પાણી, એટલે પીત ઉતાર હરખું કરી, એટલે કે એડે પીધું કે જમીને પીધું, તો જમીનની અંદર પણ આપણે ખૂબ પુષ્કળ પાણી ઉતારી દીધું. એટલે હવે પાણી જમીનમાં મીઠું પાણી ગયું એટલે ખાર બધો ધીમે ધીમે ઉપર આવ્યો. તો વોટર લોગિંગનો જે પ્રશ્ન હતો એ પણ એવડો જ મોટો. પછી બાજુમાંથી શિપિંગ થવાનું પણ ચાલુ થયું, એટલે પાણીના તળ બધા ધીમે ધીમે કરતા વધારે ઉપર થયા. તો હવે પાણી જે આવે છે એ પડ્યું રહે છે. જમીનમાં યુરિયા નાખ્યું, ડીએપી નાખ્યું, એટલે નીચે ડીએપી અને યુરિયામાં મીઠું હોય તો મીઠાનું આખું લેયર ધીમે ધીમે જમીનમાં જામી ગયું, એટલે જે પાણી અંદર જમીનમાં ઉતરતું ચૂહતું એ બંધ થઈ ગયું અને આવે બધું પાણી ભરાવા માંડ્યું. ખાર પછી ધીમે ધીમે ઉપર આવવા માંડ્યું અને સીધું બહાર આવવા માંડ્યું.
અમારે સાહેબ કુવા પાણી બારોટા પાણી આવે, કુવા પાણી આવે.
હવે આ બધા પ્રશ્નોની અંદર અત્યારે હવે એની નવી સમસ્યા આવી, નવો એનો ઉકેલ કરવો પડશે. નવો ઉકેલ શું કરવો? તો અમે વાત એક એવી કરી કે અહીંયા પાણીના જે વેણ છે એને શેખ નદી સુધી એક ખુલ્લી નદી એક બનાવો કે જેને જ્યાં રેલ નદી હેડતી હોય, અથવા તો જે એક નાગલાથી ખાનપુર બાજુથી ત્યાંથી પાણીનું વેણ હતું, એક આપણે અહીંયાથી એક પાણીનું વેણ હતું રેલ નદીનું.
મારે સોપરા મારે નથી હેડતી, સોપરે હેડતી બરોબર સોપરે.
તો આ નદીઓની આજુબાજુ જ્યાં પાણીના વેણ હોય ત્યાં આપણે ખોદીને સરકાર એનો ખર્ચો કરે અને ઊંડું બનાવીને કાકી શેક અહીંથી કરીને નહેર શેક રણ સુધી બનાવે તો આ પાણી અને બીજા જે બધા કાંસ બનાવે આજુબાજુથી આજુબાજુથી બીજા, તો એ બધા આવીને એમાં ઠલવાય અને પાણી શેક જાય રણ સુધી, તો પાણી ભરાવાનો પ્રશ્ન છે એ ઓછો થાય અને પૂર કેવું આવું તે દાડે માણસોને તકલીફ ઓછી પડે. હવે એ ખર્ચો કરવા માટે, એ ખોદવા માટે શું જ્યાં ખાલી નહેર નહીં કરાય, ખોદી નાખે એવું નહીં હોય, અહીંયા વચ્ચે નહેર્યું આવશે નહેર નર્મદાની, તો એને આખું બાંધવી પડશે. વચ્ચે રોડ આવશે તો રોડમાં મોટો વાળી પાછો બોક્સ કરવા પડશે. અને એક બે નથી, એક સે ક્યાં જાઓ તો એ કરોડો કરોડો રૂપિયા ખર્ચવા પડશે. એ પાંચસો હજાર કરોડ રૂપિયા ખર્ચા તો પણ આ ઉકેલ પણ કાયમી ઉકેલ તો કરવો જ પડશે ને, નહીં તો હવે આજે કાયમી ઉકેલ ના કરા તો ભવિષ્યની પેઢીને તકલીફ થાય. તો એટલે મુખ્યમંત્રીશ્રી પાસે આ વાતને પણ ધ્યાન ઉપર મૂક્યું છે, એટલે એમણે ખૂબ પોઝિટિવ વાત કરી છે. પણ નજીકના દિવસમાં એની પણ એક જાહેરાત થાય. આજે સિંચાઈ ખાતાના સચિવોને પણ અહીંયા બોલાવ્યા હતા, તો આગલા જ ગામની અંદર હોરલમાં બધાને એના સચિવ અને બાકી બધા ગાંધીનગરથી આવી ગયા હતા. એની ટીમને પણ અમે ત્રણ દિવસની અંદર પ્રાઇમરી રિપોર્ટ તૈયાર કરવાનું કીધું છે કે અંદાજિત તમે એક પ્લાનિંગ બનાવો કે ખરેખર એનો ખર્ચો કેટલો થશે અને ત્યાં જમીન હશે એની માલિકી હશે, થોડી પાસે એની એક્વિઝિશન કરવાની થશે એકવાર તો એકવાર કરવામાં પછી આ રોડમાં ને બધા પાસે કરે ને હવે એને કરાવી નાખવાનું વધારે પૈસા અને આવું બધું જાત જાતનું પેલું પ્રશ્નો આવશે. તો એનો ઉકેલ કરીને ખેડૂતોને એની રકમ પણ અપાય, જમીનના પૈસા આપશું, એનો કંઈક રસ્તો કરશું, પણ એનો કાયમી કેનાલ કરીને એનો નિકાલ થઈને પાણી એ બાજુ જતું રહે એવું કંઈક રસ્તો આપણે ભેગા મળીને કરવો છે. અને ભગવાન જો એનો આપણને એમાં સફળતા અપાવે તો આમાં પૂરી મહેનત કરીને આનું પરિણામ આપણે આપણે તો તકલીફ પડે છે, પણ પાછળની પેઢીને એનો કાયમી ન રહે અને સરખું આવશે તો નજીકના સમયમાં બહુ ઝડપી કામ એને પૂરું પણ કરશું. તો ત્રણ ચાર બાબતો જે કામની હતી કીધી છે. ઘાસ માટેનું પણ વિચાર કર્યો છે સરકારમાંથી કે આપણે ઢોર માટે સૂકું ઘાસ એક આવે અને ગામમાં આવીને એની વ્યવસ્થા કરાવડાવો તો એક બે બે ચાર દાડા સૂકું ઘાસ મળી જાય તો ઢોરા વળી પાછા હરખા થાય, નહીં તો લીલું ખાઈને માથે વરસાદ પડ્યો હશે, ટાઢ પડી હશે, પવન આવ્યો હશે, તો એમાં પણ સરકાર થોડી મદદ કરવાનું કહેવડાવ્યું છે. એના ગંઠા આવવાની શરૂઆત આજથી થઈ ગઈ છે, તો બે ત્રણ દિવસમાં એની શરૂઆત થશે. થોડો ટાઈમ લાગશે બધા ગામોમાં પહોંચતા, તો કે લાવવાનું છે વલસાડથી, જુનાગઢથી, એટલે ત્યાંથી ટ્રકો ભરી ભરીને આવે, એના ઠલવાય, એનાથી વળી પાછા ગામ સુધી પહોંચાડવાનું, બધાને ગણતરીપૂર્વક પહોંચાડવાનું છે, એના એટલે ઢોરને એની ડિસ્ટ્રીબ્યુશન કરવાનું, કોઈ માથાકૂટું ન થાય એ રીતે વિતરણ કરવાનું. કામ ઘણું મોટું છે, પણ આ કામને પણ બે ત્રણ દિવસની અંદર પહોંચતું કરવાનું અમે તાત્કાલિક એટલું થાય તો જેટલું થઈ શકે એટલું આખું આપ ફાટ્યું છે એ બધું સો ટકા થઈ જશે એવું નહીં થાય, પણ અમારાથી બનતી પૂરેપૂરી મહેનત અમે બધા ભેગા મળીને કરશું. આવો સમય જયારે મુશ્કેલીનો આવે ને ત્યારે બધાએ એક રહેવું પડે. એટલે એક વખતનું એક જૂનું ઉદાહરણ છે, હું તમને આલીને વાત ત્યાંથી પૂરી કરીશ. મારું ઉદાહરણ છે એના ઉપરથી બધાને સરસ થશે. ઇન્દ્ર રાજાએ એક વખત એવું નક્કી કર્યું કે મારે બધાનું જોવું છે કે કોણ કોણ સમજુ માણસો છે. એટલે એમણે કોણ મોટા એ નક્કી થયું. એટલે દેવતાઓએ આવીને કીધું કે ભાઈ અમે મોટા. દાનવો હતા કે ભાઈ અમારું સબ પેલો છે તો અમે મોટા. એટલે ભગવાને એવું નક્કી કર્યું કે ભાઈ મારે મોટું કોણ કહેવાય. એટલે ભગવાનને એમની પરીક્ષા લેવી હતી. તો એમણે કીધું કે ઘરની અંદર લાડવા રાખ અને બધાને કીધું કે એક આ રૂમમાં લાડવા છે, એક આ રૂમમાં લાડવા છે, તમારે ખાવાના છે બધાએ, પણ એક શરત છે, હાથ વાળવાનું નથી, હાથ વળવો પડે નહીં અને મોઢેથી ડાયરેક્ટ ખાવાનું. અને તમે જાઓ લાડવા ખાઓ અને પછી હું તમને કહીશ, અને આમાં જે ખાય એ અમર થશે. એટલે એક બાજુનું તો એક રૂમમાં ગયું તો થોડી વારમાં કલાક ભરી આપ્યું ને કલાક પછી ગયા ત્યારે તો આખા રૂમની અંદર લાડવા વેરેલે વેરેલા. એ શું કર્યું, બધા ઉલાડે, એ ઉલાડે જેવો ઓછો જાય એટલે ઓલો જઈને માથું ભીટકે એનું ખવાય, પેલો જે નાનો ભીટકાવે એને એમ કે વાળવાનું નથી એટલે ઉલાડો ઉલાડે ડાયરેક્ટ ખાઓ. એટલે આ હમણાં જાય પછી ઉલાડવા જાય, પેલા એમ કે હું લઈ લઉં, પેલા એમ કે હું લઈ લઉં. થોડી વારમાં તો આખો રૂમ બધા જે કચર ઘણ એકેલા મોઢામાં કોઈ નહીં. એટલે ભગવાન ત્યાંથી જઈને પછી કીધું હેડો તાર કે બાજુના રૂમમાં જાઓ. બીજા રૂમની અંદર ગયા ત્યાં દેવતાઓ બેઠા હતા. તો એણે શું કર્યું, જે લાડવા છે આમ લીધા, લઈને સામે વાળાને ખવડાયા. શું કીધું, આમથી હાથ આમ રાખ્યો અને પેલાને આમ કરીને ડાયરેક્ટ ખવડાયા. એને વળી એને ખવડાયા. તો હમ હામો એકબીજાનું છે, બધાએ ક્યાંય વેરણું નહીં, એકબીજા એકબીજાને ખવડાયા, બધાના પેટ ભરાણા, કોઈને તકલીફ ના પડી.
એને સંમત રહી ગયા.
તો પછી એમણે કીધું કે આ સંમતિથી થાય, એકબીજા એકબીજાને મદદ કરે તો એ દેવતા કહેવાય. તો આપણે સમજ્યા આમાંથી? આફતનો સમય હોય, કોઈ સારો સમય હોય, કોઈ ખરાબ સમય હોય, ત્યારે એકબીજાને એકબીજાને પેલું કરીએ તો તમે દેવતા જેવા કહેવરો. અને તમે બધા દેવતા જેવા છો અને દેવતા જેવા રહી અને કામ બધા કરો. ખૂબ ખૂબ બધાને અભિનંદન આપું છું. તો સમજણપૂર્વક જયારે આફત આવે ત્યારે માણસે એક થવું પડે અને એકતાની અંદર જ બધો પ્રાણ આપણો બધાનો રહેલો છે. તમે બધા સમજુ છો, ડાયા છો, એકબીજા ભેગા રહીને એક બનીને બધાને એકબીજાને ઉપયોગી થાવ એવી તમારી બધા પાસે મારી અપેક્ષા. આપ સૌને હૃદયથી ભગવાન ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરું છું. બધાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે આ બધી આફતની વચ્ચે પણ પૂરા ગામને કહે છે શિવરામભાઈ કે તમે બધા એકલા નથી, અમે બધા તમારા પડખે ઊભા છે અને કંઈ પણ મુશ્કેલી હશે તો તમને એકલા નહીં રહેવા દે. સરકાર તરીકે જેટલી મદદની જરૂર પડશે એટલી બધી મદદ બધાને કરશું. આપ સૌનો હૃદયથી.